આપણો જે સંકલ્પ છે યુરોપ રંગવું છે, તો એ સંકલ્પ પણ પૂરા કરી શકે. So we now ask Swami Shri to give us his final આશીર્વાદ. પરમ પૂજ્ય સ્વામી શ્રી.
મનોહર મૂર્તિએ વાત કરી કે સ્વામી ફાઇનલ આશીર્વાદ આપશે, પણ અંગ્રેજી અને ગુજરાતી બે ભેગું કર્યું, ફાઇનલ બ્લેસિંગ આપવાની વાત છે. એટલે ત્યારે હું અંગ્રેજી જાણતો નથી, એટલે એમણે ગુજરાતીની જોડે ભેગી વાત કરી, બરોબર છે કે તમે અંગ્રેજી જાણો, હું ગુજરાતી જાણું, એટલે ફાઇનલ આશીર્વાદ બોલાય, એટલે આશીર્વાદ ગુજરાતીમાં જ મળવાના છે. એટલે તમને સમજાય ના સમજાય એ બહુ મહત્વની વાત છે, પણ શબ્દો કાને પડે તો સ્વામી કહે છે પવિત્ર થાય. આપણે સાંભળીએ ને, આપણે બીજું નહીં, આ દર્શન કરીએ ભગવાન, આ ભગવાન છે એટલું જાણી દર્શન આમ કરીએ ને તો એ બહુ મોટો લાભ થાય. પછી ભગવાન શું છે, એમનો શું મહિમા છે એ સમજીએ ના સમજીએ.